મેર મણિયારો ઈ પ્રાણથી પ્યારો તાલ ભવાની.
આજે જે કગારે ઉભેલું છે અને એની અંદર નરેન્દ્રભાઈ જે રીતે દેશને એક અલગ રીતે દિશા બતાવીને લઈ જાય છે,
યકવાડના ધણી જબરો, ના ધણી જબરો.
હેલો ગાઈસ, રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો? મજામાં? સ્વાગત કરે છે આજના નાનકડા બ્લોગમાં અમારા શિવરાજભાઈ. તમારા બધું શિવરાજભાઈ શું ખાય? મમરી. કે તો કે તો હલો હલો કે એ કરી મમરી તું કરી કે તો હલો બોલ ને, કેમ છો? મજામાં? લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમે આજે વિડીયો ચાલુ કરીશું. તો આજે પાર્ટ ત્રીજો છે. આપણે નાથા તાપોલાપાણાનો જે પ્રોગ્રામ હતો એનો આજ પાર્ટ ત્રીજો છે. તો આજે દાંડિયારાસ છે અને જોરદાર દાંડિયારાસ રમવાના છે અમારા શિવરાજભાઈ. રમવું ને દાંડિયારાસ? તો તમે લોકો વિડીયોમાં એન્ડ સુધી બન્યા, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ આપણે જઈએ અને જોઈએ કે આ દાંડિયારાસ શિવરાજભાઈ કેમ રમે. હા, જોઈએ કેમ રમવાનું. હા, બરોબર. તો ચાલો ફટાફટ ચાલુ કરીએ.
એમાં વિમલજીભાઈએ જે વાત કરી કે આપણે અગિયાર તારીખે ત્યાં સમૂહ લગ્ન થશે અને એમાં જ્ઞાતિ મિત્રો, આવતા સમયની અંદર અત્યારે જે રીતે દેશ અને વિશ્વ આગળ વધે એની સાથે આપણે બધાએ તાલથી તાલ મેળવીએ, નહીંતર આપણે પાછળ રહી જશું. અત્યાર સુધીમાં આપણે કહેવત એવી હતી કે જેને લખતા વાંચતા ના આવડતું હોય એ અભણ ગણાશે, કારણ કે જે સમય આવે એઆઈનો સમય આવે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો, બીજા બધા જે ફેરફારો આવશે, વિશ્વ આજે જે કગારે ઉભેલું છે અને એની અંદર નરેન્દ્રભાઈ જે રીતે દેશને એક અલગ રીતે દિશા બતાવીને લઈ જાય છે, એમાં આપણી જ્ઞાતિએ પણ બધાએ ખાસ કરીને ખર્ચો, ખાલી એક મહિનાનો તમે હિસાબ કરો કે ઘરમાં કેટલો ખર્ચો થાય અને એની સામે બીજો તમારે વ્યસનમાં કેટલો ખર્ચો થાય, તો ઘર ખર્ચ તમારો હશે એના કરતાં ત્રણથી ચાર ગણો ખર્ચ છે તમારે વ્યસનમાં જતો હશે. એટલે વ્યસન તમને બે આર્થિક રીતે પણ મારે અને બીજું તમારે શારીરિક રીતે પણ મારે. અમે અમારા કાર્ય કરવાની ક્યાંય એને ક્યાંય મૃત્યુ કે થયું હોય તો અમે જઈએ તો અમને બે વાત કરે, ક્યાં તો કેન્સર થયું હોય, ક્યાં તમારે એને લીવર ખરાબ થયું હોય. ત્યારે અમે પછી વધારે ન પૂછીએ કે લીવરમાં હું તકલીફ પડી, આપણે ખબર જ પડી જાય કે શા માટે કેન્સર થયું હશે કે શા માટે આપણે ત્યાં લીવર ખરાબ થયું હશે. એટલે આ બધામાંથી જો આપણે બારોબાર નહીં નીકળીએ મિત્રો, તો આજે ઈશ્વરે જે આપણે સમય આપ્યો સાડા ચાર હજાર રૂપિયા હતા, આજે કેટલા છે? એક લાખ ને ચાલીસ હજાર. હજી પણ આ જ સમય અત્યારે જે છે ને એવો જ સમય પાછો આવતા દિવસોમાં આવશે. આપણી જ્ઞાતિ પાસે તો ઘણા ઘણું બધું પહેલેથી જે અગવડતા પ્રમાણે સોનું લેતા એટલે રૂપમાં નહીં, બધુંય નગદ રૂપમાં, કારણ કે દાગીનાના રૂપમાં તમે લેવા જાઓ તો અત્યારે જે રીતે ભાવ વધ્યા એટલે એમાં ભેળસેળ વધારે આવી જાય, એટલે પચીસ ત્રીસ ટકા તમારે ભેળસેળ ને ઘડતરમાં કઢાઈ જાય. એટલે રૂપિયો મિત્રો બચાવજો, એ પૈસો છે ને બધાને કામમાં પૈસો આવશે, શક્ય હોય ત્યાં સુધી ઓછા પૈસા બગાડજો. એટલે મારી આપ સૌને ફરીથી વિનંતી છે કે આપણે એક થઈએ, નેક થઈએ, બચત કરીએ, આપણા બાળકો આપણું ભવિષ્ય બધાય સુધારીએ એવી આપ સૌને વિનંતી કરું છું. ફરી આપ સૌ ભાઈ બહેનોને, મારા ભાઈઓને રામ રામ અને બહેનોને સીતારામ.
હાજ પડે તેથી હાલાર ધ્રુજે, એવું ધ્રુજ તું ગાયક વાડના ધણી જબરો, ના ધણી જબરો. હાલ મોઢા જાય.
હોડા ડાડી ખમખારી કેવી દયા.
લાગણીની હથિયારી દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
હળવે હળવે હાલો, તમે ધીમે ધીમે હાલો.
લેને ઢેલણ રીસાણી હાલો હાલો. એક મોર બોલે ને આજ તમે બોલો ને ઢેલણ, તમે બોલો ને ઢેલ. ગોરી ગડલા હું માંગ્યા, માંગી માંગીને ગોરી ગડલા હું. શેડો ઢળકતો મેલ.
એ કાળો રંગ રેડો મથુરાની જેલમાં.
પાછો ઇતિહાસ જો સર્જે, પાછો ઇતિહાસ જો સર્જે, માનજે લીરલવા.
પણ યાર, આને ભવાનીભાઈ માટે એક રાસ લખ્યો છે, એ સંભળાવું તમને. બરડાની બરડાની પાગ બરડાની. હે હે પાઘડી વાળા.
એ તું તો ભૂલ્યો મોટી ભી તારી.